ભાઈ, લાલ દરવાજા બાજુ આવેલા Lucky રેસ્ટોરન્ટના ચા અને મસ્કાબન તો તમે બધાએ ખાધા જ હશે, જો તમે અમદાવાદમાં રહેતા હશો તો. અને અમદાવાદમાં આવ્યા હશો ત્યારે પણ તમે ક્યારેક ને ક્યારેક અહીંયાના ચા અને મસ્કાબન ચાખ્યા જ હશે. પણ શું તમને એ ખબર છે કે Lucky રેસ્ટોરન્ટની શરૂઆત કેવી રીતે થઈ હતી? Lucky રેસ્ટોરન્ટની શરૂઆત ક્યારે થઈ હતી? ચાલો જાણીએ, અંદર જઈએ અને વાત કરીએ. શું નામ દાદા તમારું?
મારું નામ મારું નામ છે અબ્દુલ રજાકભાઈ મંસૂરી.
અચ્છા, અહીંયાની ચા અને મસ્કાબન લોકો ચાવથી મસ્કાબન ખાતા હોય છે અને ચાની ચુસ્કી લેતા હોય છે. તો આ Lucky રેસ્ટોરન્ટની શરૂઆત કેવી રીતે થઈ હતી એ જાણવું.
આ હોટલ બની ઓગણીસો પચાસમાં, એની સ્થાપના ઓગણીસો પચાસમાં થઈ. આ પહેલે ગ્રેવયાર્ડ હતું, કબ્રસ્તાન હતું, એના અંદર છવ્વીસ કબરો હાલ હાજર છે, બે અહીંયા ચોવીસ બાજુમાં.
ઓકે. હમ.
એને બહારથી પબ્લિક જે આવે છે જોવા માટે ટ્રાવેલ્સવાળા, કે કબ્રસ્તાન hotel how can it possible, એમને વન્ડરફુલ આશ્ચર્ય લાગે છે.
હા હા
અહીંયા એફ એમ હુસેન પહેલાં આવીને બેસતો, સામે જો પોસ્ટર બે હજાર ચારમાં એને પેન્શન આપેલું.
હા હા
એ પણ અહીંયા અહીંયા જો પહેલાં શેઠ હતા ને, એમને દોસ્તીના સિલસિલામાં એને પેન્શન આપેલું.
હા.
તારક મહેતાનું શૂટિંગ થઈ ગયું અહીંયા બાટી વરસ ત્રણ ચાર વર્ષ થઈ ગયા.
અચ્છા. હમ
રાહુલ ગાંધી અહીં આવેલો અમદાવાદમાં, તે કેસના સિલસિલામાં તો અહીંયા બંધ મસ્કા ખાવા પબ્લિક લઈને આવેલી અને બહુ ગરદી થઈ ગયેલી.
હમ. હા હા.
એટલે અમારા અહીંના હાલે ચા અને બંધ મસ્કા બહુ ફેમસ છે.
અચ્છા, જ્યારે શરૂઆત કરી દદ્દુ ત્યારે ઓગણીસો પચાસમાં, ત્યારે એ વિચાર્યું હતું કે લો- લોકો આટલા જોરદાર અહીંયા આવશે અને જોરદાર પસંદ કરશે લકીને?
શરૂઆત થઈ ઓગણીસો પચાસ. અહીંયા પહેલા ચાની લારી હતી ઓગણીસો પચાસમાં, પણ જેમ ગ્રાહકી વધતી ગઈ એમ પછી બધા અંદર ઊભા રહેવા માંડ્યા, એટલે પછી ધીમે ધીમે અંદરનું બધું કામકાજ થઈ ગયું, તમારે ઊભા રહેવાનું.
હા હા. હમ હમ. એ વખતે એ વખતે કેટલો સમય ચાલતો હતો?
ના
આ લારી હતી એ કેટલા સમય ચાલતી?
ના, સવારે જ ચાલતી ખાલી.
હમ.
સવારે એ ઓગણીસો પચાસની વાત છે.
હા
નાઇન્ટી સિક્સમાં પતી ગયું. હાલ તો હોટલ અંદર આવી ગઈ, બહુ વર્ષ થઈ ગયા.
હા. કેટલો કેટલો ભાવ હતો ઓગણીસો પચાસમાં?
ઓગણીસો પચાસની વાત નથી કરતો, પણ ઓગણીસો સિત્તેરમાં ઓગણીસો સિત્તેરમાં દસ પૈસા હતો એક ચાના દસ પૈસા નાઇન્ટીન સેવન્ટીમાં.
હા હા
એટલે પાછું ઓગણીસો, આ તો થર્ડ જનરેશન છે, આ ત્રીજી પેઢી છે અમારી, third generation, one two three generation
હા. હમ હમ. અંદર બીજું ઝાડ છે.
झाड़ जैसा रखा है ना, ऐसे ही है।
હા, એટલે
છે.
झाड़ झाड़ काटा नहीं।
ત્યાં બી એવું જેવું છે, બે ઝાડ છે અંદર.
અચ્છા,
જરસોરની જે હોટલ મળી ત્યાંથી બે ઝાડ છે, અહીંયા બહાર હતું, એને મ્યુનિસિપાલિટી વાળા કાપે લઈ ગયા ને
કાપી દીધું. બાકી અંદર જેટલા ઝાડ છે એ ઝાડ પ્રોપર
છે, બસ બે છે, એક અહીંયા છે અને એક અહીંયા છે.
અંદર બંને જગ્યાએ ઝાડ તો સેમ, કાપવા વાપવાની વાત નહીં હે ને?
હા, મને ઝાડ તો સેમ છે ના, અંદર કઈ વાત નહીં, છવ્વીસ કબરો છે બસ, બે અહીંયા, ચોવીસ બાજુમાં.
હા, એટલે જ્યારથી આ બન્યું ત્યારથી ઝાડ ત્યાં ને ત્યાં જ છે, ઓગણીસો પચાસ થી.
શરૂથી સ્થાપનાથી ત્યાંથી ઓગણીસો પચાસથી પહેલાનું હતું, કબ્રસ્તાન હતું, એમાં ઝાડ હતું જ, એના પછી હોટલ બની.
અચ્છા. હા હા, ક્યાં બાત હે. એટલે હોટલ થી પણ જૂનું ઝાડ.
જૂનું જૂનું કહેવાય ને સાહેબ.
सौ साल જૂનું છે, સો સાલ જૂનું છે.
હા, સો વર્ષથી વધારે જૂનું છે. એટલે હોટલ બની ઓગણીસો ને પચાસમાં, એટલે આને થયા પંચોતેર વર્ષ.
एक झाड़ यहाँ था तो यहाँ से कपवा दिया म्यूनसिपालिटी वाले ने, गिर गिरने का ये था ना, कपवा दिया।
અહીંયાથી મ્યુનિસિપાલિટી વાળાએ કાપી દીધું. ઓકે. હમ. બાકી એ બે ઝાડ છે સો વર્ષથી પણ જૂના છે. ક્યાં બાત. તમે બધા મિત્રો ઓકે, અને આ બધા જ મિત્રો દસ વર્ષ પછી લકીમાં ચાની ચુસ્કી માણવા માટે આવ્યા છે. તો દસ વર્ષ પહેલાનો સ્વાદ ને અત્યારના સ્વાદમાં કઈ ફરક આવ્યો લકીમાં અને જગ્યામાં કેટલો ફરક લાગ્યો?
જગ્યા એ જ છે, પણ ફરકમાં પેલો કોકો, પેલા ચોકલેટ આવતું, ફ્લેવર આવતું હતું, હવે નથી આવતું.
હા, અચ્છા, તો ફ્લેવરમાં વધારે મજા આવતી હતી?
બસ એ જ છે. લગભગ સરખું જ છે.
હા, તમે શું કહેશો?
એ સ્વાદ મોઢામાં હતો એટલે ફરી વખત આવ્યા.
હા, તો એ જે મોઢામાં સ્વાદ હતો એ સ્વાદ મળ્યો કે પછી?
ઓલમોસ્ટ Almost almost.
ઓલમોસ્ટ મળ્યો. Yes.
એ તો શું, થોડું મેમરી લેપ્સ બી થાય ને, દસ વર્ષ પહેલા અમારે જે ટેસ્ટ બડ્સ હતા એ બદલાઈ ગયા હોય, એટલે એના લીધે થોડું ડિફરન્સ પડે એમ.
હા હા હા.
બાકી almost I think similar similar.
હમ તો દસ વર્ષમાં શું શું તમને લાગ્યું દસ વર્ષ પછી? ચાલો, સ્વાદની તો વાત કરી, એના સિવાય શું ફરક લાગ્યો?
એટલે ઘણું બધું બદલાઈ ગયું છે. આ બધું હતું નહીં પહેલા.
Setup આખું બદલાઈ
હા.
બેઠક વ્યવસ્થા સારી થઈ ગઈ છે, જે હતી નહીં પહેલા.
હમ તો દસ વર્ષ પહેલા રેગ્યુલર આવતા હતા આમ કે?
અમે કોલેજમાં હતા ત્યારે આવતા હતા.
રેગ્યુલર તો નહીં આવતા હતા.
જ્યારે અમે
ક્યાં વાત હે!
ત્રીસ વર્ષ પહેલા રેગ્યુલર આવતા હતા એક.
ભવન્સમાં હતા ત્યારે ત્યારે કોલેજમાં રોજ અહીંયા આવતા હતા.
અચ્છા, અહીંયા નજીકની જ કોલેજ ભવન્સ, ભવન્સમાં કોલેજ હતી.
ભવન્સમાં ભવન્સમાં
ક્યાં વાત હે!
ભવન્સમાં.
ત્રીસ વર્ષ પહેલા રેગ્યુલર.
હા હા
એ બહુ વાત નહીં, બહુ વાત થઈ ગઈ, એ બહુ ખાસ વાત થઈ ગઈ.
હા.
એટી સિક્સમાં મેં eighty three to eighty six અહીંયા હતા.
અચ્છા, તો બધા તો બધા કોલેજ ફ્રેન્ડ છે.
એટી સિક્સમાં બધા ગ્રેજ્યુએટ થયા, બધા બધા college friends, all college friends. એટલે એટી સિક્સમાં ગ્રેજ્યુએટ થાય એ પહેલા રેગ્યુલર આવતા હતા, maybe eighty four to eighty six ત્યારે રેગ્યુલર આવતા.
હા. હમ તો અત્યારના કોલેજિયનો જે છે એમને શું તમે એડવાઇસ આપશો આમ generally?
Maintain friendship, that is the best thing, કે ભાઈ, ફ્રેન્ડશિપની મજા તમે દશકો સુધી માણી શકો એવી ફ્રેન્ડશિપ કેળવો.
હા હા હા. હમ હા, તો આ આ જ દસકો છે. જો તમે દસ વર્ષ પછી પણ એક જ કોલેજમાં હતા બધા, ભવન્સમાં?
ત્રીસ વર્ષ પહેલા પણ અહીં જ આવતા અને આ એક કોમન મીટિંગ ગ્રાઉન્ડ હતું.
અચ્છા,
ગમે ત્યારે મળવાનું હોય, Lucky.
Lucky, ક્યાં વાત છે! અને હજુ કોલેજના પણ આજુબાજુની કોલેજના જેટલા વિદ્યાર્થીઓ હશે એ મને લાગે છે કે અહીંયા લકીમાં જ આવતા હશે, હે ને? તો યસ યસ.
એક વસ્તુ તમને નહીં ખબર હોય, અહીં એક ઝાડ હતું, ત્યાં અ, જે ફેમસ પેઇન્ટર છે એમ એફ હુસેન, એ અહીં ચા પીવા આવતા.
હા હા. અચ્છા.
એમને આપણે સાઇન લીધેલી છે એમ એફ હુસેનની.
હા
અહીં વગર ચપ્પલે આવતા અમારા જમાનામાં, અમે જ્યારે કોલેજમાં હતા તો એમ એફ હુસેન જેવા લોકો અહીં આવતા, જે વર્લ્ડ ફેમસ, એટલે ઇન્ડિયાના બેસ્ટ નોન પેઇન્ટર છે.
હા. હમ હા.
તો that is the significance of Lucky.
Lucky, yes. અને હવે જો તમે આખો વિડીયો જોઈ લીધો હોય તો પછી રાહ શું જુઓ છો? લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી લો. મળીએ.